નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 25/4/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી થયેલ હતી, તેમાં કઈ જણસીઓનો કેટલો ભાવ રહ્યો છે તેની મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1210થી 1475 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 586 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4001થી 4431 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 3945 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 950થી 1450 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 24,338 મણની. ઈસનબુલનો ભાવ રહ્યો છે 2245થી 2330 રૂપિયા સુધીની. આવક નોંધાઈ છે 70 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1060થી 1106 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 18,343 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 420થી 594 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 985 મણની. તલનો ભાવ રહ્યો છે 2150થી 2545 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 600 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 900થી 1003 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 309 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1300 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 243 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1180થી 1690 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 5157 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1110થી 1191 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 240 મણની. મેથીનો ભાવ રહ્યો છે 1010થી 1132 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 213 મણની. અજમાનો ભાવ રહ્યો છે 2000થી 2350 રૂપિયા સુધીનો, એટલે કે અજમાની પણ આવક થઈ છે. અજમાનો ભાવ 2000થી 2350 રૂપિયા સુધીનો બોલાયો છે. આવક નોંધાઈ છે 49 મણની. ગવારનો ભાવ રહ્યો છે 980થી 1030 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 272 મણની. તો મિત્રો, આ હતા આજના, એટલે કે તારીખ 25/4/2024ને આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ, કે જે વિવિધ જણસીઓ આવી હતી હળવદમાં અને એની હરરાજી થઈ હતી અને ક્યાંથી ક્યાં સુધીનો ભાવ બોલાયો. આ ભાવ જે મિત્રો હતો એ એક મણનો, એટલે કે 20 કિલોનો ભાવ હતો. આભાર મિત્રો.